સરસ જગ્યાએ છો, સરસ વાતાવરણમાં છો, સરસ લોકોની સાથે છો. વલ્લભભાઈએ કીધું ને કે એવા લોકોની બાજુમાં રહેવાનું. તમે અત્યારે ધારો કે તમને આજ બપોર પછી ફરવા જવાનું છે, તમે ગંગામાં નૌકા વિહારમાં જાઓ, બધા લોકો પોતપોતાની ટિકિટ લે, 10 રૂપિયાની ધારો કે એક સીટ હોય, 10 રૂપિયા બધા સીટ લે, અને હું જે સીટ ઉપર બેસું અને એ સીટમાં નીચેની હોડી છે એમાં કાણું પાડવા માંડો, તમે મને મારો નહીં. હું તમને એમ કહું કાં ભાઈ મને હું કામ મારો છો, મેં સીટ લીધી, મેં પૈસા દીધા, હું કાણું પાડું, જે કરવું હોય તમારે હું. એટલે ત્યારે તમે એક એવો શબ્દ વાપરો કે તમે આપણે એક એવી નાવમાં છે જેમાં તમે કાણું પાડશો તમે તો નહીં ડૂબો, બીજા નવને લઈને ડૂબશો. આ જીવન નાવમાં, આ વૈતરણી નદીમાં એવા લોકોને આજુબાજુ ન રાખવા કે પોતે તો પોતાની સીટ ઉપર કાણા પડે, ડૂબે ને તમને ડૂબાડે. આજુબાજુ એવા લોકોને ન રહેવું. રહેવું એવા લોકોની પડખે કે જે તમને તારે, તમને ઉગારે. આજે આ દિવસોની અંદર તમે સતત ધર્મમાં હશો, અધ્યાત્મમાં હશો, વાતોમાં હશો. કેમ રોજ અલગ અલગ વક્તાઓને બોલાવે છે? સૌજીભાઈ કરી શકે તો ઘણું બધું કરી શકે, ઘણા બધા ફિલ્મ સ્ટારોથી લઈ ગીતોથી લઈ બધું જ કરી શકે. તેમ છતાં કેમ એકાદ વિચારવાળી વ્યક્તિને બોલાવે છે, વાત કરતી વ્યક્તિને બોલાવે છે? કારણ કે એ ઈચ્છે છે કે એકાદ શબ્દ, એકાદ વાક્ય, એકાદ વિચાર તમારા કાનમાં પડે અને બની શકે કે તમારી અંદરથી ગંગા ઉતરે અને તમારી અંદરથી ગંગા નીકળે. ગંગાને ક્યારેક માત્ર શીશીમાં ન લઈ જવાની હોય, શરીરમાં નહીં, ક્યારેક આત્મામાં ગંગાને ઘરે લઈ જાઓ. એક દિવસ પવિત્ર થઈને શું કરશો? આ આખું આખું તમારું પવિત્ર થાય એવી રીતે જીવવાનો પ્રયાસ કરો. અહીંયા બેઠેલા દરેક પતિ પત્નીની વિનંતી છે કે તમે જેટલું સાથે રહ્યા ને એટલું હવે સાથે નથી રહેવાનું. તમે જેટલું કાઢ્યા ને એટલું હવે સાથે નથી કાઢવાના. કેટલી બધી ફરિયાદો તમને એકબીજા માટે હશે. આજે ગંગા કિનારે જ્યારે તર્પણ કરો ને ત્યારે થોડીક આવી ગાંઠોનું તર્પણ કરજો કે ઓલી તારી ભૂલને માફ, અને ઓલું જે મેં તે દિવસે કીધું તું એને હું તું મને માફ કરી દે. આપણે એવું માનીએ છીએ કે માફી છે ને બહારના લોકો પાસે જ રખાય, પોતાની પત્નીથી પતિથી થોડા માફી માગવાનો, એને તો દેવાવાળી જ હોય. નહીં, તમે છેલ્લે એકબીજાની બાજુમાં ને પડખે છો. મેં કીધું એમ કે તમે સાથે રહ્યા એટલું હવે નથી રહેવાના. તો અહીંથી જાઓ ત્યારે પ્રેમ નામનો નવો સંબંધ બાંધીને જાઓ. તમે અત્યાર સુધી લગ્નના બંધનમાં હતા, હવે પ્રેમ નામના બંધનમાંથી જાઓ. તમારા પ્રેમમાંથી આજુબાજુમાંથી પ્રેમ આવતો હોય. એમણે એમ કીધું ને કે તમારા દીકરા દીકરીઓ, તમારા પુત્રવધુઓ બધું તમને જોઈ રહ્યા છે. અહીંયા બેઠેલી તમામ સ્ત્રીને એક મારે નમ્ર વિનંતી છે કે બે સ્ત્રી ઘરમાં સંપીને રહે ને તો જ ઘર, પરિવાર, સમાજ સાથે રહીએ. બે પુરુષોને, બે ભાઈઓને બહુ વાંધો આવતો જ નથી. દેરાણી જેઠાણીને જ વાંધો આવે છે, સાસુ વહુને જ વાંધો આવે છે.
એ બે પાત્રો જો સમજી જાય, એ બે સમજી જાય તો કંઈક આ જગતમાં બદલાવ આવે. તમારા કાને આવી બે વાત નીકળે પડે ત્યારે તમારી દીકરાની વહુ બે વાક્ય કદાચ કહેતી હોય ત્યારે બે વખત તમે ખાલી ઓકે હા એવું કહો ને તો ત્રીજી વાર એમ થાય કે મારા બાને આવું ન કહેવાય. પણ આ બાજુથી અંતકડીની જેમ આપણે એકબીજાની હારે બાંધીએ. અને એમણે કીધું ને કે શરીરનું ધ્યાન રાખવાનું, શરીરનું ધ્યાન રાખો. અહીંયા બેઠેલી તમામ સ્ત્રીઓને વિનંતી છે કે હવે ખરેખર શરીરનું ધ્યાન રાખો. પણ આપણે બહેનોને જ્યારે એમ કહીએ ને, કાલ કદાચ રામદેવ સ્વામીમાં આબા આવશે ત્યારે તમને કહેશે કે આ યોગ કરશો તો તમને ગોઠણ નહીં દુખે ને ઓલું કરશો તો તમે આ નહીં દેશે. આપણે બધા બહેનો પાસે બાયું હોય, બાના હશે. હું તો કહું જ છું કે બહેનોના ગલોફામાં માવા નથી, બાના છે. ઓલું નહીં તો એની માટે આમ હોય ને એટલે આમ થયું, બાકી હું તો આમ કરું જ તે. ઓલું કેમ ન કરું, પણ તે દિવસે ત્યાં આમ હતા ને મહેમાન હતા ને એટલે મારાથી આમ થયું જ નહીં. આવા કોઈ બાનાઓ આપ્યા વગર પોતાની જાતને થોડું જોવાનું ને સંભાળવાનું શરૂ કરો. તમે સ્વસ્થ હશો તો તમે તમારા સંતાનોને, તમારી પેઢીને સ્વસ્થતાથી રાખી શકો. બની શકે કે તમારા સંતાનોના સંતાનો તમારી આજુબાજુ મોટા થતા હોય અને દીકરાની વહુ એવું કહે, કારણ કે હવે અત્યારના ડૉક્ટર એવું કહે છે કે બાળકોને શક્ય હોય ત્યાં સુધી ખાંડ પહેલાં 2-3 વર્ષ ન આપવી. એટલે આપણે એમ કે એક બિસ્કિટથી શું થઈ જાય ને, અમે તન મોટો જ કર્યો છે ને બિસ્કિટથી દૂધથી. પણ એ બે લોકોએ નક્કી કર્યું જ છે કે ખાંડ નથી દેવી, બિસ્કિટ નથી દેવું, વેફર નથી દેવી, ચોકલેટ નથી દેવી. અને તમારા દીકરાના સંતાનો જો ચોકલેટ, આઈસ્ક્રીમ, બિસ્કિટ માટે તમને વાલા થતા હોય ને તો યાદ રાખજો કે લઈ નથી શકતા ને ત્યાં સુધી તમને વાલા થશે. એને બદલે એને વાતોની ચોકલેટ આપો, વાલની વેફર આપો. તો એની પાસે નહીં હોય ને તો એ 10મા ધોરણમાં ક્યાંક અમેરિકામાં હશે ને તો એને ફોન કરીને બા યાદ આવશે, દાદા યાદ આવશે. પણ આપણે શું કરીએ, બાળકને ફોન આપીએ એટલે મમ્મી પપ્પાએ નક્કી કર્યું હોય બાળકને ફોન નથી આપવો, પણ આપણને બાળક આપણી પાસે તો જ આવે જો આપણે એને ફોન આપતા હોઈએ તો. એટલે આપણે એમ કે આનો આનો દીકરો છે ને મારી પાસે રે જ તે, તમારી પાસે નથી રહેતો, એ ફોનના કારણે તમારી બાજુમાં ખોળામાં બેઠો છે. આ પેઢી બહુ સ્માર્ટ છે અને જ્યાં સુધી એ એકલો પોતાની હાથે ફોન નથી લેતો ત્યાં સુધી જ તમારી પાસે રહેશે, પછી નહીં રહે. એટલે પ્લીઝ ઘરમાં શાંતિ લાવવા માટે, એક બાળકને ઉછેરવા માટે છે ને આખું ગામે ભેગું થઈને સંપીને રહેવું પડે તો એક બાળક મોટું થાય. ગામવાળા નક્કી કરે કે આપણે શેરીમાં કચરો નહીં નાખીએ તો છોકરાને આપણે એમ કહી શકીએ બેટા શેરીમાં કચરો ન નખાય, બેટા અપશબ્દ ન બોલાય તો પહેલી જવાબદારી છે કુટુંબમાં અપશબ્દ ન બોલાય, બેટા વ્યસન ન કરાય તો પહેલી જવાબદારી છે કે પિતાએ વ્યસન ન કરાય, બેટા મોટાને સન્માન અપાય એવું આપણે તમારે શીખવાડવું હોય તો પહેલી શરત છે કે તમારે તમારા સાસુને સન્માન આપવું પડે.
અને પતિએ પણ પોતાની પત્નીને સન્માન આપવું પડે તો દીકરાને એમ થાય કે હા, સ્ત્રી નામના પાત્રને સન્માન પણ આપવું જોઈએ. સાદી, તમે તો બધા ખેડૂત કોઈક ને કોઈક રીતે છો. જેટલા મૂળનું રક્ષણ કરશો ને એટલા ફળો સારા આવશે. ફળનું રક્ષણ કરશો તો મૂળ હારા નહીં રહે. સાદી વાત છે. જતન કરવું હોય તો મૂળિયાનું કરો, સંતાનોનું કરો. અત્યારે બીજી પેઢી નથી, પણ છેલ્લા કેટલા વખતથી હું આવું છું, હું જોઉં છું કે સવજીભાઈના સંતાનોના સંતાનો છે જે સાવ નાના નાના છે એ અહીંયા આટા મારે છે. શું કામ? કારણ કે એ મોટા થાય. અને મેં કીધું એમ ચંદ્ર ઉપર એનું ઘર હોય ત્યારે એમ કહેતા હોય કે અમે ત્યાં હરિદ્વારમાં આવડા આટલા આટલા લોકોને લઈને જતા હતા. તમારા સંતાનો તમારી કથાની જેમ વાત કરી શકે એવું તો જીવી જાઓ. અને બીજું કેવું થાય છે કે વોટ્સઅપમાં કંઈક આવે કે આટલી વખત 3 વખત આ ગોળી લ્યો અને 3 વખત લીમડાના પાન ડાબી બાજુ જમણી બાજુ ચાવો તો આ રોગ દૂર થઈ જાય. કેટલી શ્રદ્ધાથી વાંચી લ્યો છો, ફોલોય કરો, 10 જણાને ફોરવર્ડે કર્યો. એનો એ વ્યક્તિ આટલી શ્રદ્ધા યુટ્યુબ પર રાખે, વોટ્સઅપ યુનિવર્સિટી પર રાખે, ધર્મ ઉપર ન રાખે, ગીતા ઉપર શંકા કરે. જેણે ભગવાને ઉતારીને તમને અક્ષરમાં સહી કરીને કીધી એમાં તમે શંકા કરો. અને વોટ્સઅપમાં હાવ કોઈ પણ માણસે મોકલી દીધું હોય તો કે ના ના હાવ સાચું મોકલો 10 જણાને. કોકની સારી વાત હોય તો તમને મોકલો. અત્યારે કદાચ આખી ટૂરમાં સારામાં સારા ફોટા આવશે ને તો તમે ફોરવર્ડ નહીં કરો, પણ જો તમારો ફોટો હશે ને તો 3 જણને મોકલશો. મારો હશે આમ રાઉન્ડ કરીને ગોટ કુંડાળું કરીને મોકલીએ. એના બદલે કોઈ પણ પૃથ્વી પર સારું કામ થતું હોય તો એને ફોરવર્ડ કરો. અહીંથી જાઓ ત્યારે મેં કીધું એમ કે બ્રાન્ડ એ કથા થકી બને છે. તમારા સંતાનને કાનમાં નાખો કે આવતા દિવસોમાં, આજે નથી તારે ત્યાં લક્ષ્મી આવતા દિવસોમાં આવે તો આવા સતમાર્ગે વાપરજે, હું જોઈને આવી છે, હું જાત્રાએ જઈને આવી છે. સાદી વાત, આટલી જ કથા છે. વીજળીના ચમકારાઓ ઈશ્વર 24 કલાક કરે છે, પણ મારી આંખો બંધ હોય એનું હું? અને આપણા બધાને કેવું છે ખબર છે? આમાં એવું છે કે ઓલો જોક છે ને કે અમેરિકામાં લાઇટ જાય ને તો એ લોકો પોતાના ગેરેજમાં જઈને જોવે કે કંઈ તકલીફ નથી થઈ ગઈ ને. યુકેમાં લાઇટ જાય તો એ લોકો એના લોકોના જે પીજીવીસીએલ કે જે એનું જે ખાતું હોય એને ફોન કરીને પૂછે કે તમારે ત્યાં અમારી લાઇટ કેમ વહી ગઈ છે, જોઈ દ્યો ને. અને ભારતમાં લાઇટ જાય ને તો પહેલું વહેલું પાડોશીને ગઈશ, હા એને ગઈ હોય તો વાંધો નહીં, મારે એકને લાઇટ ગઈ હોય ને તો મને તકલીફ છે, બધાને લાઇટ ગઈ હોય ને તો મને વાંધો નથી.
એટલે સામૂહિક રીતે આપણે બધાને દુઃખી થવા વાંધો નથી. તકલીફ એ છે કે બધા જ ઊંઘમાં હોય અને એકાદ વ્યક્તિ જાગી જઈને ચાલવા માંડે ને તો આપણને તકલીફ પડે. અને જેણે જે જાગી ગયું છે, કેડીથી દૂર ચાલ્યું છે ને, એને જ પદ્મશ્રી મળ્યા છે, એને જ સન્માનિત કરવામાં આવ્યા છે, એને જ રત્ન મળ્યા છે ભારતના. અને કેડીથી જુદો રસ્તો પસંદ કર્યો ને વલ્લભભાઈ. બધા કરતા તેમ કર્યા જ રાખ્યા, કર્યા જ રાખ્યા, કર્યા જ રાખ્યા. અત્યારે તમે બધા જ ગંગાજીમાં સ્નાન કરતા હશો, પણ એકાદ કાંટો, એકાદ કપડું તમારા પગે આવે, તમે ગંગામાં પાછું નાખવાના બદલે કિનારે નાખો ને તો તમે જુદા કહેવાઓ, તો તમે જુદા કહેવાય. પાછો અંદર આમ દૂર નાખીને આપણે એમ કહીએ કોકના પગે ન વાગે ને, ગંગાને વાગે એનું કાંઈ નહીં, એ પ્રદૂષિત થાય એનું કાંઈ નહીં. અને પાછું આપણે એમ કે આ તો બધું પુણ્યનું. આમાં અત્યારે તમે નરેશભાઈ કીધું કે તમે ખરીદી કરતા જજો, ખરીદી કરતા જજો. એ પાથરણાવાળા માજી બેઠા હશે એકાદ સ્ત્રી, તમે માળા લઈ જવાના હશો, એ 10 રૂપિયાની માળાને તમે 7 રૂપિયા કરાવશો અને 10 વખત વલ્લભભાઈ દુહાઈ દેશે. આ ધર્મનું કામ છે, કોક લગમગતી માળા ફેરવશે ને તને પૂન મળશે, તો તમે લ્યો ને પૂન 3 રૂપિયાનું, એના હું કામ ઓછા કરાવો છો? એની પાસે બહુ ઓછા લોકો આવે છે. તમે કોઈ મોટા મોલમાં જાઓ છો, દવાની દુકાને જાઓ છો, ત્યારે તમે એને કહો છો કે 3 રૂપિયા ઓછા કરને, ત્યાં કેમ ધડાક દઈને આપી દ્યો છો? તમને શું લાગે 10 રૂપિયાની જે તમને રુદ્રાક્ષની માળા કે એ સ્ત્રી શું કમાઈ લેવાની હતી? એની પાસે 3, કોઈ ભિખારી તમને હાવ સાચા ખોટા આશીર્વાદ આપે ત્યારે તમે 10 રૂપિયા આપી દો, તોલી તો મહેનત કરીને આપે, લ્યો ને એને. અને એક વસ્તુ યાદ રાખજો, જ્યારે જ્યારે કોઈ ભિખારી તમારી સામે હાથ લાંબો કરીને માગે છે ને, ત્યારે માગતો નથી, તમને ઈશારો કરે છે. ગયા જન્મે મારી પાસે હતું ને મેં દીધું નહીં ને એટલે હું આ માગવાના વારામાં આવ્યો, આવતા જન્મે તુંય આવીશ, લાઈનમાં જ છો, આપ્યું હોય તો દઈ દે, કાંઈ નથી સ્મિત આપો, કશું નથી આપી શકતા આધાર આપો. અરે કાંઈ ન ઉપાડી શકતા હો તો અહીંયા જે થેલો ઉપાડી નથી શકતા એવા વૃદ્ધોનો સામાન ઉપાડો, એટલી મદદ તો કરો, એટલો તો આધાર આપો, તોય એને ગમશે. તમે એવું ન માનતા કે એને સંખ્યા ઉપર આધારિત પ્રેમ છે. તમે કેટલી અગિયારસ કરો, જે માળા કરો, પાઠ પૂજા કરો, એ તમારો શ્રદ્ધાનો વિષય છે. પણ એ શ્રદ્ધાની અંદર માણસાઈ નામનો ધર્મ નહીં હોય તો ભૂલી જાઓ કે ઠાકર દ્વાર ખોલશે અને તમને બોલાવશે. ઓળખાણ એને આંખની નહીં હૃદયની જાજી છે. હજી કહું છું, કટાઈ જાઓ ને એના કરતાં ઘસાઈ જાઓ તો ઉજળા થશો ને તો આવા ચમકારે તમે જીવન પૂરવી શકશો. પણ આપણે બધા કટાઈ જાય, વયા જાય, મન બોલાયો નહીં, મન કીધું નહીં. તમે જાઓ, આમાંના કેટલા એવા હશે કે પોતાના ભાઈ સાથે નહીં બોલતા હોય, પોતાની બેન સાથે નહીં બોલતા હોય. તમારું નાનપણ તો તમે યાદ કરો. આવા શ્રાવણીયા સોમવારના સત્સંગે તમારી એ જ બેન કે જે ઓલા રંગીન મમરા લાવતી, ઘરમાં શેરીમાં મુઠ્ઠી વાળીને લાવતી અને આખો હાથ પરસેવાવાળા મમરા માય તમને જે બેન ભાગ માગતી હતી, એ બેન સાથે તમારે અત્યારે કોર્ટમાં કેસ ચાલે, તમને કંઈ વિચાર નથી આવતો? એને એના ભાગનું દેવાનો તમને વિચાર નથી આવતો? જેટલું અપાય એટલું પ્રેમથી ભાઈઓમાં આપો. છેલ્લી વાત કહીને મારી એક વાત પૂરી કરું. એક વખત બહુ જ સરસ મજાની ગાડી આમ રોડ ઉપર પસાર થઈ. એક ફ્લાવરવાળની દુકાન હતી, ફૂલોની દુકાન હતી. ત્યાં જઈને ગાડી ઊભી રહી. ગાડીનો કાચ નીચે ઉતરીને ઓલા શેઠ એમ કીધું કે મને એક $20નો સરસ મજાનો બુકે આપને. એટલે બુકે આપતી વખતે ઓલો છોકરો છે ને જે નાનો બુકે આપતો હતો ને, એ સતત ગાડીને જોયા રાખતો હતો, ગાડીને હાથ ફેરવા રાખતો હતો, ગાડીને આમ ક્યુરિયોસિટી જોતો હતો, કેટલી સરસ ગાડી છે, કેટલી સરસ ગાડી છે. ઓલો માણસ થોડો સંવેદનશીલ હતો. એણે ઓલા છોકરાને પૂછ્યું કે ગાડી ગમી ગઈ ને તને કા? તો ઓલા છોકરાએ કીધું કે હા, બહુ ગમી ગઈ. એ કે તને એમ થાય છે ને કે તારી પાસે આવી ગાડી હોત તો? તો ઓલો છોકરો એમ કહે છે કે હા, મને એવું છે કે મારી પાસે આવી ગાડી હોત. એટલે પછી છોકરાએ ક્યુરિયોસિટીથી પૂછ્યું કે આ કેટલાની આવે? એટલે ઓલા શેઠે એવું કીધું કે મને નથી ખબર કે આ ગાડી કેટલાની આવે, મને તો મારા મોટા ભાઈએ આ ગિફ્ટમાં આપી છે જન્મદિવસને, એટલે મને એની પ્રાઇઝ નથી ખબર. એટલે ઓલો છોકરો થોડાક ભીની આંખવાળો થઈ ગઈ, એણે બહુ પ્રેમથી સમગ્રતાથી પ્રાર્થના કરતો હોય એમ ગાડી ઉપર હાથ ફેરવ્યો. એટલે ઓલા શેઠે ઓલા છોકરાને એવું કીધું, જ્ઞાની હતો ને ભણેલો હતો ને, પીએચડી થઈને આવ્યો હતો. એટલે શેઠે, પીએચડી થયેલા શેઠે ઓલા છોકરાને ખભે હાથ મૂકીને એમ કીધું, તને એવું થાય છે ને કે તારી પાસે એક આવો મોટો ભાઈ હોત તો તને ગાડી લઈ દેત. ત્યારે એ ન ભણતા, સ્કૂલે ન જતા છોકરા ઓલા શેઠને ફૂલ આપતી વખતે એમ કીધું કે મને જરાય એવું નથી થતું કે મને આવો મોટો ભાઈ હોત, મને એવું થાય છે કે મારે કોકના આવા મોટા ભાઈ બનવું છે કે હું મારા નાના ભાઈને આવી ગાડી ભેટમાં આપી શકું. સાહેબ, કોકના આવો મોટો ભાઈ, મોટી બેન બનવાનો એક પ્રયાસ કરો. સાચે કહું છું, ક્યારે તમને યુટર્ન આવી જશે ને ખબર નહીં પડે. તમે જે ક્ષણોનો લાંબો ચિતાર કરીને બેઠા છો ને એમાં ખબર નથી ક્યારે એમ કે જો મને તમને ખબર હોત કે 15મી ઓગસ્ટને બપોરે 12 વાગે આપણી રિટર્ન ટિકિટ છે તો આપણે સારું ન જીવ્યા હોત.
પણ એ ખબર નથી એટલે સતત મેં કીધું એમ કે ઓલું સાપનું શંકરનું ઝેર ગળે જ છે, ગમે ત્યારે ડંસ દેશે. એ પહેલા સરસ તમારી અંદર માણસાઈ નામનું અમૃત પ્રગટે, તમારા હોવાથી આજુબાજુવાળાને ફરક પડે. હું મારી માટે કંઈક સારું કરું તો આ જગતમાં કાંઈ ફેર ન પડે, ફરક ન પડે, પણ હું કોઈ માટે કંઈક સારું કરું તો બહુ ફરક પડે. અને જગતમાં અંતે તો ફરક પાડવાનો વાત છે. બસ તમે આટલું જીવી શકો, આવું જીરવી શકો. અને હું પરમ અસ્તિત્વને પ્રાર્થના કરું કે આજે સાંજની સંધ્યા આરતીમાં એકાદ ચમકારો તમારા હૃદયમાંય થાય કે તમને તમારા મોટા ભાઈથી માફી માગી લેવાની ઈચ્છા થાય, ન બોલતી બેનને ફોન કરવાની ઈચ્છા થાય, જે પત્નીને તમે સતત એવું કીધા કરો છો કે તને કાંઈ ખબર પડતી નથી, કાંઈ ખબર પડતી નથી, એ જ પત્નીને તમે કેટલી વખત અડધી રાત્રે કેટલા પડખા ફેરવો છો ને એ એને ખબર છે કે તમને આ પડખા ફેરવો છે. સાહેબ, તમે પડખું ફરો, તમને ઊંઘ ન આવતી હોય અને આ પૃથ્વીની એક પણ વ્યક્તિને ફરક ન પડે ને તો પડખું ફરવું લેખે નથી. એકાદ સ્ત્રી તમને પૂછવી જોઈએ કેમ ઊંઘ નથી આવતી તમને, તો તમે જીવ્યા બરાબર છો. પલંગની બંને બાજુ ઉતરવાની સ્વતંત્રતા હંમેશા ગમે એવી નથી. આજે કોક તમારી બાજુમાં છે, તમને એસિડિટી થાય તો ફ્રીજમાંથી એક ઠંડા દૂધનો ગ્લાસ આપનારી સ્ત્રી કે પુરુષ તમારી બાજુમાં હોય તો એનો પણ આભાર માનો અને એની સાથે હવે થોડીક પ્રેમ મૈત્રીથી રહેવાનો પ્રયાસ કરો. ક્યારેક તો આપણે વેરભાવે ભેગા થયા હોય ને એમ પતિ પત્ની રહેતા હોય છે જાતિ ઉંમરે. એની બદલે એકબીજાને કહો કે તમે જ, આપણે જ એકબીજાની સાથે છીએ, તમારે જ એકબીજાના એક્સરે જોવાના છે, તમારે જ એકબીજાનું બીપી માપવાનું ને તમારે જ એકબીજાની બીપીની ગોળીઓ દેવાની છે. બેંકમાં જેમ લોકરમાં ભાગીદારી હતી ને એમ દવામાં પણ તમારી હવે ભાગીદારી જાણે જાણે થઈ ગઈ છે, કારણ કે બંને એક સરખી ચિંતાઓ લીધી છે, બંને એક સરખી બીપીની ગોળીઓ લેવી પડે છે. કારણ કે ઘરને તારવા માટે, ઘરને ઉપર લાવવા માટે આ કરચલીવાળી ચામડીએ શું નથી વેઠ્યું ને. હંમેશા કરચલીઓ કે કાળા કુંડાળા છે ને એ ઉંમરના કારણે નથી કે આ ઘા વાગ્યા હોય ને. આપણે ત્યાં સમયના બે ઉપયોગ છે. હું તમને એમ પૂછું કે શું સમય થયો, કેટલા વાગ્યા, અને બીજો કેટલા વાગ્યા. એનો અર્થ એ છે કે તમને સમયના, જીવનના સંબંધોના કેટલા ઘા વાગ્યા કે તમે અહીં સુધી પહોંચ્યા, એ ઘાની વાત છે. બસ આવા ઘા તમે ક્યારેય હવે કોઈને ન આપો અને તમારી અંદરથી એવી ગંગા ઉતરે કે જગતને તમારી અંદર નાવું, તરબોળ થવું અને પવિત્ર થવું સમજાય. એક એવો ચમકારો થાય કે તમે તમને ઓળખી શકો. જગતને તો બહુ તમે ઓળખી લીધા, ફલાણા ભાઈ આવા, ઓલા બેન ઓલા, ઓલા બેન, તમે કેવા એવા એક વખત જાતને પણ સવાલ કરી જુઓ, થોડું જાતમાં ખોદકામ કરો, જેથી તમને કંઈક એવું જડી આવે. બાકી આ માનવ સભ્યતાનો કોઈ કથા નથી. જીવન આવ્યા ગયા ને મર્યાની કથા નથી. આવ્યા, જીવ્યા, સ્વસ્યા અને જગતને ઉજવીને પાછા જવાની છે. આ વચગાળાના જન્મ અને મૃત્યુનો જે ગાળો છે ને, એ ગાળામાં જીવી લેવાનું છે, એના ગળા કાપીને જીવવાનું નથી. બસ આટલું સમજાય એવી પ્રાર્થના. ધન્યવાદ.
એકવાર જોરદાર તાલીઓથી વધાવી બેન શ્રી નેહલબેનને. સવારના સેશનમાં ખૂબ સરસ મજાની વાતો લઈને કે મન રે મૂકીને તમે આવો રે મેદાનમાં, મન રે મૂકીને તમે આવો મેદાનમાં, જાણી લ્યો જીવ કેરી જીતજી, સજાતી વિજાતી જુગતી બતાવું ને બીબે પાડી દઉં ભાતજી. આવી કાંક ભાત લઈને બેન શ્રી વીજળીના ચમકારે મોતીડા પરાવી લ્યો, વીજળીના ચમકારે જીવ અને જીવન પરો. આ વિષય ઉપર ખૂબ સરસ મજાની વાત કરી. એકવાર જોરદાર તાલીઓથી વધાવીએ નેહલબેનને.